તો રામ રામ, જય માતાજી ખેડૂત મિત્રોને. તો જુઓ મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના 8 ને અત્યારે આપણે કર્યો છે બ્લોક સ્ટાર્ટ. તો જોઈ શકો છો મિત્રો, અત્યારે આપણે આ મગફળીમાં નીંદવાનું છે. અને કેમ કે થોડીક વાર પહેલાં વરસાદ ચાલુ હતો, પણ અત્યારે વરસાદ થઈ ગયો છે બંધ. તો અત્યારે આપણે આ મગફળીમાં નીંદવાનું છે, તો તમને પણ બતાવીશું. અને આપણા બધાય બ્લોક મિત્રો ખેતી માટે જ આવતા હોય છે, તો તમને આ બ્લોક જોવાના ગમતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. તો ચાલો હવે આપણે કરીએ બ્લોકને સ્ટાર્ટ. જુઓ મિત્રો, અત્યારે વ્યૂ પણ કેટલું મસ્ત આવી રહ્યું છે સવારે 8 વાગ્યાનું, જોઈ શકો છો તમે પણ, એકદમ મસ્ત વ્યૂ પણ આવી રહ્યું છે. અને અત્યારે આપણે આ મગફળીની અંદર નીંદવાનું છે, પણ કેમ કે અત્યારે થોડુંક ગારા જેવું છે એટલે હજી કોઈ આવ્યું નથી. પણ અત્યારે આપણે નીંદવાનું તો આમાં ચાલુ કરવાનું જ છે, જોઈ શકો છો તમે. અને અત્યારનું વ્યૂ તમે જોઈ શકો છો કેટલું મસ્ત આવી રહ્યું છે. અને ઉપર હજી પણ વરસાદનું વાતાવરણ છે, જોઈ શકો છો તમે વાદળા કેવા છે. તો જુઓ મિત્રો, આ છે આપણો કપાસ અને આવો કંઈક છે મિત્રો આપણો કપાસ. અને તમારે ત્યાં કેવો કપાસ છે જરા કોમેન્ટ કરજો. અને જુઓ મિત્રો, આ છે આપણે આ ઝટકા શોટ મૂકેલો, કેમ કે રોજડાને ભૂંગળા બહુ આવે છે ને એટલા માટે આ આખા ખેતરની અંદર ઝટકા શોટ મૂકેલો છે. જુઓ મિત્રો, આપણે અત્યારે ભાંગ્યો છે આ ડોડો આ મકાઈમાંથી, કેમ કે આ ટેણીઓ માનતો નહોતો એટલા માટે આપણે આ ભાંગી લીધો છે ડોડો મકાઈનો. તો તમારે ત્યાં ડોડા ખાધા જેવા થયા કે નથી થયા જરા કોમેન્ટ. ડોડોય લઈ લીધો છે મારી પાસેથી અને કાંકડી લઈ લીધી છે. અને જુઓ કાંકડી ખાય છે ને ડોડો હાથમાં પકડ્યો છે. અને એને સડો એટલા માટે નથી પહેરાવ્યો કેમ કે અત્યારે અહીં વરસાદ થયો ને તો ગારો બહુ છે, એટલા માટે એને સડો નથી પહેરાવ્યો. જુઓ તમે આ પગમાં, એટલા માટે એને સડો નથી પહેરાવ્યો. અને આ મકાઈથી આપણે અત્યારે ભાંગી લીધા છે આ ડોડા. અને હવે આપણે જઈએ છીએ વાડી. તો આજનો બ્લોક મિત્રો આપણે કરીએ છીએ અહીં એન્ડ. અને આ બ્લોક તમને જોવામાં મજા આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી નાખજો, કેમ કે આખા ખેતરનો બ્લોક બનાવવા જઈશ તો બ્લોક થઈ જશે બહુ લાંબો, એટલા માટે આજનો બ્લોક આપણે કરીએ છીએ અહીં એન્ડ. અને બીજા બ્લોકની સાથે આપણે મળીએ હવે.